આ શક્તિ પ્રદર્શન લોકસભા ચૂંટણી પહેલા રાજકોટમાં થયું હતું અને આ જનમેદની ક્ષત્રિય સમાજની હતી, જે ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાને હરાવવા માટે ભેગી થઈ હતી.
હમારી માંગે પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. રૂપાલા કી ટિકિટ રદ કરો, રદ કરો, રદ કરો.
મતદાન સુધી વિરોધ ચાલ્યો, પરંતુ પરિણામ અંતે રૂપાલાના પક્ષમાં આવ્યું છે. આક્રોશ એ વાતનો હતો કે રૂપાલાએ એક પ્રસંગમાં ક્ષત્રિયાણીઓ વિશે અજાણતામાં ટિપ્પણી કરી અને એ ટિપ્પણી સ્વમાનની લડત બની ગઈ, જે બાદ રૂપાલાએ વારંવાર ક્ષત્રિયોની માફી પણ માંગી.
હું મારા માટે નહીં, મારા માટે નહીં સાહેબ, શબ્દ વાપરું છું, સમજીને વાપરું છું, ક્ષત્રિય સમાજની સભામાં વાપરું છું, જયરાજસિંહના અધ્યક્ષ સ્થાને મળેલા આ બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં બોલું છું કે મારી પાર્ટીને મારા કારણે સાંભળવાનું થયું છે. મિત્રો, હું આ સમાજ પાસે બે હાથ જોડીને માફી માંગુ છું.
ક્ષત્રિયોની માંગ હતી રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ ભાજપે તે ન કર્યું તો રૂપાલાને હરાવવા વિરોધમાં મતદાન કરવાનો સંકલ્પ કર્યો, પરંતુ ક્ષત્રિયોમાં જ અંદરો અંદર ફાટા પડ્યા. અડધા ભાજપમાં બેસી ગયા, અડધા સંકલન સમિતિના વિરોધમાં રહ્યા. બીજી તરફ કોંગ્રેસે પણ પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારી લેઉવા કડવા પટેલની રાજનીતિ રમી, છતાં અંતે ધાનાણીને મોટી લીડ સાથે હારનો સામનો કરવો પડ્યો.
કે આ લડાઈ માત્ર વ્યક્તિથી વ્યક્તિ વિરુદ્ધ નહીં, વિચારધારાથી વિચારધારા વિરુદ્ધ નહીં, વ્યવસ્થાને બદલવા માટેની લડાઈ હતી. લોકોએ પ્રયાસ કર્યો. મને આનંદ થાય છે કે રાજકોટવાસીઓના હૃદયને જીતવામાં હું સફળ થયો. ચૂંટણીઓ લડવી મહત્ત્વની છે. હાર જીત તો જનતાની અદાલત નક્કી કરતી હોય છે ને જનતાએ જે આદેશ આપ્યો છે જનાદેશને સહર્ષ સ્વીકારું છું.
ક્ષત્રિયોનો વિરોધ, લેઉવા કડવા પટેલમાં ભાગલા પાડવાના પ્રયાસ, દરેક હથકંડાથી પરસોત્તમ રૂપાલાએ જંગી બહુમતી સાથે જીત મેળવી છે, જે દર્શાવે છે કે હજુ અહીં ભાજપનો કિલ્લો મજબૂત છે. Bureau report, VTV news.